તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે જે થંબનેલ પર લોગો જોયા એવા આપણે એડિટ કરતા શીખવાનું છે મિત્રો, બરોબર? પણ વિડીયો લાસ્ટ સુધી જોશો તો મિત્રો તમને પાસવર્ડ પણ મળી જશે વિડીયોની અંદર મિત્રો, બરોબર? તો આ વિડીયો વધારે આપણે લોગો નથી બનાવતા, કેમ કે હવે વાતાવરણમાં થોડું મિત્રો વરસાદ આવે એવું લાગે છે મિત્રો, બરોબર? એટલે આપણે જતા રહીએ મોબાઈલના સ્ક્રીન પર, પણ વિડીયો ધ્યાનથી તમે જોજો એટલે પાસવર્ડ તમને મળી જશે મિત્રો, બરોબર? અને લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે મિત્રો, બરોબર? તો વધારે ટાઈમ નથી બગાડવો, જતા રહીએ મોબાઈલના સ્ક્રીન પર અને ફૂલ સ્ક્રીનવાળા લોગો બનાવતા શીખીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલના સ્ક્રીન પર, બરોબર? તો તમે જુઓ, સપોર્ટ કર્યો છે એવા કરતા રહેજો મિત્રો, બરોબર? તો હવે આપણે ફૂલ સ્ક્રીનવાળા લોગો બનાવતા શીખીએ મિત્રો, બરોબર? તમારે આપણા જે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એમાં લિંક છે મિત્રો, બરોબર? તેના પર તમે પાસવર્ડ નાખી ઇમ્પોર્ટ કરશો એટલે ડાયરેક્ટ અલાઈ મોશનમાં તમે આવી જશો મિત્રો, બરોબર? ચલો, અહીંયાથી આપણે અલાઈ મોશનમાં જતા રહીએ, બરોબર? ધ્યાનથી વિડીયો જુઓ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર? ખાલી આપણે તો નામ જ ચેન્જ કરવાનું છે, બીજું કોઈ આગળ જફા કરવાની નથી. તો ચલો, અહીંયા પ્રોજેક્ટ ઉપર આપણે ક્લિક કરીશું. હવે ન્યૂ પ્રોજેક્ટ આવે છે, આપણે અહીંયા ક્લિક કરીશું મિત્રો, બરોબર? તમારે સફેદ કલરનું રાખવો હોય લોગો તો રાખી શકો, કલર ચેન્જ કરવો તો કરી શકો મિત્રો. તો પહેલાં તમારે કલર ચેન્જ કરતા શીખવાડું મિત્રો, બરોબર? તો અહીંયા નીચે જે કલરનું છે ચોથા પાંચમા નંબરનું, તેના પર ક્લિક કરશો, કલરમાં જાઓ એટલે અહીંયા લીલો કલરનો અહીંયા ક્લિક કરશો મિત્રો. અહીંયાથી તમારે નીચેવાળું છે તેના પર ક્લિક કરશો એટલે આ રીતનું આવશે. તમારે એકદમ ગ્રીન રાખો તો તમે રાખી શકો, ઉપર ઓકે કરી નાખવાનું છે મિત્રો, બરોબર? તો જોરદાર લોગો એડિટ થઈ જશે મિત્રો, બરોબર? ખાલી જગ્યા પર ટેપ કરશો. હવે આપણે તમારા નામ ચેન્જ કરવું હોય તો અહીંયા આપણું નામ લખેલું છે વનરાજ દરબાર એડિટ, તેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એડિટ ટેક્સમાં જાઓ એટલે અહીંયા નામ આવી જશે મિત્રો. હવે તમારા નામ જે લખવું હોય તમારા આઈડીનું, ઇન્સ્ટાગ્રામની, એ તમે અહીંયાથી લખી શકો મિત્રો, રાઈટ? અહીંયાથી ક્લિક કરવાનું છે મિત્રો, બરોબર? અને મિત્રો, હજી સુધી તમે મારા ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો તો કરી લેજો, અને ફેસબુકમાં ફોલો ના કર્યા હોય તો કરી લેજો, અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પણ કરી લેજો મિત્રો, બરોબર? તો જેથી કરીને આપણે દરરોજ નવા નવા વિડીયો આવશે મિત્રો, બરોબર? તો ચલો, તમે પાસવર્ડ નોંધ કરી કરી લેજો. પાસવર્ડ રાખેલો છે ચુમ્માળી બાવન, નોંધ કરી લેજો, બરોબર? ચુમ્માલીસ બાવન નોંધ કરી લેજો, બરોબર? હવે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો મિત્રો બીજા નંબર પર ક્લિક કરવાનું છે, કોન્ટેક્ટ ફ્રેમ is PNG, તેના પર ક્લિક કરશો મિત્રો એટલે તમારા ફોનની અંદર લોગોનો ફોટો એડ થઈ જશે મિત્રો, બરોબર? રાઈટ? તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો બધાને વધારે શેર કરો મિત્રો, બરોબર? જેથી કરીને આપણા ગુજરાતી લોકો આપણો લોગો બનાવતા શીખે મિત્રો, બરોબર? તો મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કે જય માતાજી.